ગ્રામ્ય જિલ્લાના ભાયાવદર પોલીસ સ્ટેશનમાં પીઆઈને બાતમી મળી કે ભાયાવદર શહેરમાં સરદાર ચોક પાસે એક જગ્યા કોલ સેન્ટર જેવો ચલાવવામાં આવે છે અને ત્યાંથી લોકોને ખોટી રીતે સેક્સ પાવર વધારવાની દવાઈ વેચવામાં આવે છે આ બાતમી મળતા પીઆઈ અને એની ટીમ ત્યાં જઈને રેડ કરી અને ત્યાંથી નો આરોપીઓને ઝડપી પાડ્યા આમાંથી દર્શકભાઈ મનસુખભાઈ માકડીયા ભાયાવદરનો રહેવાસી છે ઓ બે ત્રણ વર્ષથી એક મેડિકલમાં કામ કરે છે અને મેડિકલમાં કામ કરવાથી એને થોડો બહુ આ દવાઈનો અને મેડિકલ વિષયનો અનુભવ થઈ ગયો તો એના પછી ઓ આ આઠ માણસો બાકીના હાયર કર્યા અને સાત હજાર રૂપિયા પર મહિનાની સેલેરી આપે છે ઓર દરેક જો દવાની વિકરી થાય એમાંથી એને પચાસ થી સો રૂપિયા કમિશન નો આપે છે એના સિવાય કિશન કરીને ભાઈ છે જે અમદાવાદમાં કામ કરે છે આ એક દવા કંપનીમાં કામ કરે છે એની સાથે સંપર્ક કર્યો અને મોટો પ્રોફિટ કમાવાનો એ લોકો કાવતરો કર્યો પછી એ લોકો ફેસબુક અને બીજા જો સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર લોકો એડવર્ટાઇઝમેન્ટ મૂક્યો કે ભાઈ સેક્સ પાવર વધારવાની દવાઓ એટલા એટલા રૂપિયામાં મળે છે અમારી ગેરંટી છે તમારી જો સેક્સ્યુઅલ પાવર છે વધી જશે ત્યાં ક્લિક કરતા એક લિંક ઓપન થાય છે આ લિંકમાં જ્યારે કોઈ પણ માણસ પોતાની માહિતી અને ફોન નંબર મૂકે એના પછી એ લોકો શામાંથી ફોન કરતા હતા પોતાની ઓળખ ડોક્ટર કે એમઆર તરીકે આપતા હતા પછી એ લોકો કન્ફર્મ વાત થયા પછી કુરિયર કંપની થ્રુ દવાઈનો પેકેટ પાર્સલ મોકલતા હતા દવાઈ પાર્સલ મોકલવાનું કામ કિસન અહેમદાવાદથી કરતો હતો અને ઓન પેમેન્ટ હતો કે ડિલિવરી પેમેન્ટ થયા પછી ડિલિવરી થતી હતી જ્યારે કોઈ માણસ ડિલિવરીના સમયમાં ડિલિવરી લેવાની કે પૈસા આપવાની ના પાડે તો એ લોકો મેસેજ કરતા હતા કે તમારી તમામ વિગતો અમારી પાસે આવી ગઈ છે તમારી પર્સનલ માહિતી પણ અમારી પાસે છે તો અમે લોકો તમને બદનામ કરી નાખીશ તો આ ધમકી આપીને અને બીજા કે તમારા વિરુદ્ધમાં ગુના દાખલ કરી દઈશ એવી ધમકી આપીને એ લોકો કન્ટિન્યુ ચીટિંગનો કોલ સેન્ટર ત્યાં ચલાતા હતા ત્યાં એ લોકો એક દવા જેની કિંમત એકસો વીસ રૂપિયા છે અને એક હજાર દોસો રૂપિયામાં એ વેચાણ કરતા હતા એ લોકો અને એની પાસેથી આઠ કમ્પ્યુટર ત્રણ લેપટોપ અને સત્તર જેટલા મોબાઈલ મળ્યા છે તમામ મોબાઈલમાં વોટ્સઅપ ચાલુ છે એને એની મદદથી એ લોકો વોટ્સએપ પર જ એવી માહિતી શેર કરતા હતા આ સિવાય ચાર હજાર જેટલા લોકોની એક લિસ્ટ અમને મળી છે જો છેલ્લા બે માસમાં એ લોકો જે લોકો સાથે દવાનું વેચાણ કર્યું છે આ ચાર હજારની લિસ્ટ ની અમે તપાસ કરી રહ્યા છીએ આમાં અમુક લોકો રાજકોટના છે અમુક લોકો ગુજરાતના છે અમુક લોકો ગુજરાત બહારના પણ છે છે તો આ લિસ્ટની અમારી તપાસ ચાલુ એક બેંક એકાઉન્ટ મળ્યો છે જેને અમે ફ્રીજ કરાવી દીધો છે અને ફર્ધર ઇન્વેસ્ટિગેશન જો છે એ ચાલુ છે તો આ તમામ લોકો વિરુદ્ધમાં કડક પગલા લેવા માટે અ સખ્ત જો કાનૂની ધારાઓ છે બી ની એના તહેત ગુના દાખલ કરવામાં આવ્યો છે અને માંગણી કરી છે અને પછી ટોટલ દસ લોકો છે ત્યાં અમે અમારી ટીમ મોકલી છે ત્યાં તેઓ કિશન કરીને ભાઈ છે આપણે ભાયાવદરનો છે ત્યાં કામ કરે છે

આ વિષયમાં પણ કાનૂની કાર્યવાહી થશે હા ઓ બ્લેકમેલિંગનો જ છે એ લોકો પાસે કોઈ ડિગ્રી નથી આ લોકો પાસે કોઈ એમઆરની એએનએમ ની જીએનએમ કોઈ કોઈ પણ ડિગ્રી નથી કોઈ યોગ્યતા નથી ધરાવતા તેમ છતાં એ લોકો પોતાની ઓળખ ડોક્ટર તરીકે કે એમઆર તરીકે આપીને દવાનું વેચાણ કરતા હતા કે ભાઈ સર્ટીફાઈડ કંપનીની અમારી દવાઓ છે અને તમામ વસ્તુ મારી માન્યતા પ્રાપ્ત છે અમે માન્યતા પ્રાપ્ત ડોક્ટર છીએ તો ઓનલાઈન જ એ લોકો વેચાણ કરતા હતા

એની સાથે વાત કરી તો કિશનભાઈ એને આઈડિયો આપ્યો કે આ એક દવા છે એનો આપણે વેચાણ કરી શકીએ પછી એ લોકો થોડો બહુ શરૂઆતમાં નાનો મોટો વેચાણ કર્યો કોઈ સાથે ફોન કરીને સંપર્ક કરીને ફેર એમને લાગ્યો કે એનો સ્કોપ છે માર્કેટમાં તો પછી પ્રોપર કંટ્રોલ રૂમ જેવો ત્યાં કોલ સેન્ટર જેવો ત્યાં સ્થાપિત કરી દીધો એકસો વીસ રૂપિયાની ગોળી હતી જો બારસો રૂપિયામાં ઓછામાં ઓછા એ લોકો વેચાણ કરતા હતા

આમાં જસ્ટ ગઈકાલનો પ્રસંગ છે પૂરો તપાસ ઇનિશિયલ તપાસ થઈ છે થોડા દિવસમાં અમે આરોગ્ય વિભાગથી એફએસએલ થી તમામ માહિતી માંગીશું એનો એક્સપર્ટ ઓપિનિયન આયા પછી આપ લોકોને ફર્ધર જો ડિટેલ છે એ શેર કરવામાં આવશે આમાં લોકો હેજિટેટ થાય છે સામા આવવાથી અમુક લોકો સાથે અમારી ફોન પર વાત થઈ પણ જ્યારે પોલીસના નામથી ફોન કરવામાં આવે ત્યારે લોકો ફર્ધર વાત કરવા કે કોઈ टेक्स्ट रिवील कर, करवा मांगता नहीं तो हमें प्रयास करी दिया चाहिए लोगों का विश्वास में રાખીને એની પ્રાઇવસી નો ધ્યાન રાખીને હું આપના તરફથી પણ લોકોને અપીલ કરું છું કે આ એવી છેતરપીંડી કોઈ સાથે થઈ હોય તો આપ સામ આવો હમ આપકી પ્રાઇવસી કા ભી પૂરા ધ્યાન રાખેંગે આપકા કોઈ સામાજિક કે આ ઇસ તરહ કા પ્રતિષ્ઠા આપકી ખરાબ હો એસા નહીં હોને દેંગે ઓર એસે ગુનાખોરો કો